નમસ્કાર મિત્રો, પાંડુરંગના યજ્ઞોપવિત સંસ્કાર થઈ ગયા. શુભ પ્રસંગે આવેલા મહેમાનોથી હર્યું ભર્યું લાગતું ઘર જેમ જેમ મહેમાનો વિદાય થતા ગયા તેમ તેમ ખાલી થતું ગયું. પરંતુ પાંડુરંગ અને નર્મદાને વધારે દુઃખ તો ત્યારે થયું જ્યારે તાત્યાનો જવાનો દિવસ આવ્યો. વિદાય થતાં તાત્યાને પાંડુરંગે પૂછ્યું, તાત્યા, હવે ફરી ક્યારે આવશો? તાત્યા કંઈ પણ બોલે તે પહેલાં આજીએ જ કહ્યું, તાત્યા, તારે ફરી જલ્દી આવવું જ પડશે. આ નાનો શુભ પ્રસંગ મેં જોયો, હવે બીજો મોટો શુભ પ્રસંગ મારે જોવો છે. તાત્યા પોતાની માતા સામે પ્રશ્નાર્થ દ્રષ્ટિએ જોવા લાગ્યા. ત્યારે આજીએ જ કહ્યું, અરે આ નર્મદાના લગ્ન, એને તો હજી વાર છે ને? વાર શેની? આવતા પોષમાં તેને 14મું બેસશે. ભલે લોકમાન્ય તિલકે કહેલી વયમર્યાદા વટાવી નથી, પણ ઘર શોધવામાં વાંધો નહીં. ત્યારે નર્મદાએ શરમાઈને કહ્યું, આજી, હું તમને હવે ભારરૂપ લાગુ છું? અરે કુંવારી દીકરી એટલે ગળાનો ભાર જ, એનો ભાર તો લાગે જ ને, તેને સમયસર વિદાય કરવી જ જોઈએ. નર્મદા શરમાઈને ઘરમાં જતી રહી. ત્યારે આજીએ કહ્યું, પેણના જોશીનું ઘર મોભાદાર છે, તેઓ સારા અને ખાતા પીતા માણસો છે એવી બાતમી મળી છે. ભલે, હું તપાસ કરીશ. તાત્યાએ જવાબ આપ્યો. તપાસ કરવામાં તાત્યાને વધારે સમય લાગ્યો નહીં. થોડા સમયમાં જ તાત્યા અને પાર્વતીબાઈ પેણનાએ જોશી પરિવારને કન્યા જોવા આવવાનું આમંત્રણ આપીને રોહા આવ્યા. તે પ્રમાણે પેણના વિનાયક પંત જોશી, તેમના પત્ની અને બે મિત્રો કન્યા જોવા રોહા આવ્યા. આવતાની સાથે જ વિનાયક પંતના એક મિત્ર દિનકર પંતે તાત્યા સામે જોઈને કહ્યું, તમારી દીકરી ઘણી જ નસીબદાર છે હો. અમારા જોશીજીનો પસારો એટલો મોટો છે કે વધ્યું ઘટ્યું ખાશે ને તોય પેટ ભરાઈ જશે. એમનું કહેવું પાંડુરંગે સાંભળ્યું, પણ તેમને પૂરું સમજાયું નહીં. પણ દિનકર પંત જે બોલ્યા તેનાથી તેમને ગુસ્સો તો આવ્યો જ. શું માણસે માણસનું એઠું ખાવાનું? દિનકર પંતની આ વાત તે સહી શક્યા નહીં. એટલામાં જોશીજીએ કહ્યું, હવે કન્યાને બોલાવો. એટલે તાત્યા નર્મદાને લઈને આવ્યા. નર્મદાએ બધાને પ્રણામ કર્યા. પછી કન્યાને પ્રશ્નો પૂછ્યા, જે એ સમયમાં મોટા ભાગે પૂછાતા. ભાઈ કેટલા, બહેનો કેટલી, શિક્ષણ કેટલું, ગાતા આવડે છે, જેવા સામાન્ય પ્રશ્નો સાથે છેવટે પૂછવામાં આવ્યું, 10 માણસની રસોઈ કરતા આવડે છે? એ પ્રશ્નનો ઉત્તર તાત્યાએ જ આપ્યો, દાદીમાના લાડમાં ઉછરી છે, તેથી પણ 10 જણાની રસોઈ તો તે ચોક્કસ કરશે. દિનકર પંત પાછા શિખામણ આપતા હોય એમ બોલ્યા, બધા અહીં જ ભૂલ કરે છે. દીકરીને લાડ જરૂર કરો, પણ પહેલાં તેને રસોઈ કરતા શીખવો. ચા નાસ્તો થઈ ગયા પછી જોશીજીના બીજા મિત્ર કુશાભાઉએ કહ્યું, હવે ફરી કન્યાને બોલાવો. પછી નર્મદા આવી એટલે કુશાભાઉએ જ એના હાથમાં સુકનનો પડો મૂક્યો. જોશીજીએ કહ્યું, આ કુશાભાઉ અને હું જુદા નથી. તેમણે કન્યાના હાથમાં સુકનનો પડો મૂક્યો એટલે કે કન્યા અમને પસંદ છે.
તે કાળમાં કન્યાની પસંદગીને સ્થાન જ નહોતું. લગ્ન વ્યવહારમાં બધા જ છોકરા પાસ થયેલા ગણાતા. સમય જતાં બધી તૈયારીઓ થઈ ગઈ અને નર્મદાના લગ્નની ઘડી આવી પહોંચી. દમામભેર વરપક્ષ આવ્યો અને નર્મદાને સાથે લઈ રૂઆબભેર વિદાય થયો. આઠવલે ખાનદાનનું ભર્યું ભર્યું ઘર ફરી બીજી વાર વધુ ખાલીખમ થઈ ગયું. બધા પોતપોતાના ઘરે પાછા ફર્યા પછી રૂહાના ઘરમાં ફક્ત બે જણ બાકી રહ્યા, આજી અને પાંડુરંગ. હવે ઘર જાણે પાંડુરંગને ખાવા ધાતું હતું. અન્નાની વિદાયથી તે એકલા થઈ ગયા હતા. પાછી તાઈની વિદાયથી તેમની એકલતામાં વધારો થયો. આજી પણ હાલમાં જરા વ્યગ્ર હતા. નર્મદાના લગ્નનો સમગ્ર ચિતાર જોઈને તેમની ચિંતા અને વ્યગ્રતા વધી હતી. નર્મદાને મોટું ઘર મળ્યું છે એમ બધા કહેતા, પણ તેવું તેમને લાગ્યું નહીં. જેમની પાસે પૈસો હોય તેમને લોકો મોટા માની લે છે, પણ પૈસા સાથે માણસનું મન મોટું હોવું જોઈએ એમ આજી માનતા. નર્મદાની સાસરીના ખાનદાનમાં લક્ષ્મીની કૃપા હતી તેનું તેમને અભિમાન હતું, પરંતુ જે ઘરમાં સરસ્વતી અને લક્ષ્મી બંનેનો વાસ હોય તે ખરેખર મોટું ઘર ગણાય છે તેમ તેઓ માનતા. તેથી પેણના જોશીનું ઘર તેમને મોટા ઘર તરીકે માન્ય નહોતું. તેવામાં કાને આવતી કેટલીક વાતોથી આજી વધારે વ્યાકુળ થઈ ગયા. તેમનું સ્વાસ્થ્ય કથળવા માંડ્યું. પાંડુરંગને તેઓ કંઈ કહી શકતા નહોતા. આજી 3 દિવસ સુધી પથારી વશ રહ્યા. પાંડુરંગે આજીને આમ સતત પથારીમાં સૂતેલા ક્યારેય જોયા નહોતા. આજીએ એક દિવસ જ્યારે કંઈ જ ખાધું નહીં ત્યારે પાંડુરંગે કહ્યું, તમને નરમ નરમ ભાત બનાવી દઉં આજી? ના બેટા, તારે નિશાળે જવાનું છે ને, તું શાંતિથી નિશાળે જા. આજી, હું આજે નિશાળે જવાનો નથી. તમને તાવ છે, તમારા પગમાં કળતર થાય છે, હું તમારા પગ ચાંપી દઈશ. આજીએ તેને પાસે લઈ વહાલ કર્યું અને પ્રેમથી કહ્યું, બેટા, તું મારી જરાય ચિંતા કરીશ નહીં, નિશાળે જા. તારા દાદાએ તને શું કહ્યું છે? વિદ્યાની અવગણના કરાય નહીં, એટલે તું નિશાળે જા. ત્રીજે દિવસે વચ્ચેના અવકાશમાં પાંડુરંગ દોડતા ઘરે આવ્યા. ઘરનો દરવાજો અટકાવેલો હતો. બારણું ઉઘાડીને ધીમેથી અંદર આવ્યા. તેમણે આજીને 2-3 વાર સાદ દીધો, પણ આજીએ વળતો જવાબ દીધો નહીં. દાદી ઊંઘમાં હશે તેમ સમજીને ધીમેથી અંદર ગયા. પલંગ પાસે જઈને તેમણે દાદીને ધીમેથી સાદ દીધો. દાદી ભર ઊંઘમાં છે તેમ તેમને લાગ્યું. તેમણે દાદીને 2-3 વાર હલાવી જોયા, છતાં દાદી જાગતા નથી એ જોઈને તેમણે મોટેથી સાદ દેવા માંડ્યો અને પછી મોટેથી પોક મૂકી. આડોશ પાડોશના લોકો દોડી આવ્યા. પછી જ તેમને સમજાયું કે દાદી પણ દેવલોક પામી ગયા છે. તાત્યા અને આઈ આવ્યા. અન્ના પ્રમાણે જ લોકો એકઠા થયા. અન્નાની જેમ જ દાદીના અંત્ય સંસ્કાર થયા. પરંતુ પાંડુરંગ જરાય રડ્યા નહીં. પોતાના અંતઃકરણમાં ખોવાઈને તે દાદી પાસે બેસી ગયા હતા. જન્મનારા માણસ એક દિવસ દેવલોક પામે છે અને ફરી કદી પાછા આવતા નથી તેની ખાતરી હવે તેમને થઈ ગઈ હતી.
જગતમાં માણસ એકલા જ આવે છે અને એકલા જ ચાલ્યા જાય છે એ તેમને હવે સમજાઈ ગયું હતું. મિત્રો, જેની સૌથી વધુ નજીક હતા નાનકડા પાંડુરંગ, એ અન્ના અને આજી તેમનાથી દૂર અનંતની યાત્રાએ જતા રહ્યા અને બહેન નર્મદા સાસરે ચાલી ગઈ. હવે બાળ પાંડુરંગના જીવનનું ચિત્ર આગળ કેવું રચાય છે તે જાણવા પાછા મળીશું આવતા રવિવારે. ત્યાં સુધી રાધે રાધે.